Mahesana Dharoi ખાતે એડવેન્ચર પાર્ક બનાવવાની ગામની પ્રાથમિક સુવિધા ખોરવાઈ છે. ધરોઈ ગામના આગેવાનોએ રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાને રજૂઆત કરી. ધરોઈ ડેમ ખાતે વિકાસના કામોના કારણે ગ્રામજનોને હાલાકી પડી રહી છે. મુળુભાઈ બેરાને નવ જેટલા પ્રશ્નોની રજૂઆત કરી. ધરોઈ ડેમ ખાતે એડવેન્ચર પાર્ક બનતા ગામનું સ્મશાન તોડી પાડ્યું. જે જમીન સંપાદન થયેલ અસરગ્રસ્તોને સરકારી સુવિધા આપવાની માંગ કરી. ખેડૂતોની જમીન ગુમાવનારને ખેતી માટે જમીન આપવી અથવા તો પરિવારના સભ્યને સરકારી નોકરી આપવાની માંગ. જે લોકોના મકાન સંપાદન થયેલા અસરગ્રસ્તોને રહેઠાણનો બસો ચોરસ મીટરનો પ્લોટ આપવાની માંગ કરી.
આજે અમે ધરોઈ ગામના તમામ ગ્રામજનો સાથે મળી માન્ય મંત્રી શ્રી મુળુભાઈ બેરા પ્રવાસન મંત્રીને મળ્યા. અમારા ધરોઈ ગામની મુખ્ય પ્રશ્નને રજૂઆત એવી છે કે સરકારશ્રી દ્વારા આ ગામને પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરવામાં આવે છે, એના સાથે ગામ લોકો આનંદ છે, પરંતુ ગામ લોકોના મૂળભૂત હક્કો નાબૂદ થયા છે અને આજુબાજુ જે જમીનો સંપાદન થઈ એ લોકોને જે વળતર મળ્યું છે, નજીવું મળ્યું છે, એના બદલે એમને જમીન મળવી જોઈએ. સરકારના નિયમો મુજબ ઘરમાંથી એક વ્યક્તિને નોકરી મળવી જોઈએ. હાલ ગામનું સ્મશાન પણ એ લોકોના પ્રોજેક્ટની અંદર આવી ગયું છે. આજે કોઈ પણ વ્યક્તિ ગુજરી જાય તો એની અંતિમ વિધિ ક્યાં કરવી એની પણ વ્યવસ્થા સરકારે કે વૈકલ્પિક કરી નથી.